નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
વાવાઝોડાની વાત કરવામાં આવે તો લો પ્રેશર બની તેમાંથી વેલ માર્ક લો પ્રેશર બન્યું છે, ત્યારબાદ ડિપ્રેશન બન્યું અને ડિપ્રેશન બની કચ્છ ઉપર સ્થિર છે અને તેણે ગુજરાતને ઘમરોળી નાખ્યું. ત્યારે ડીપ ડિપ્રેશનને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ માહિતી આપી છે. ગુજરાત પર મંડાતી ડીપ ડિપ્રેશનની આફત કેટલી ખતરનાક સાબિત થશે? છેલ્લા ચાર દિવસથી રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વાવાઝોડાની વાત કરવામાં આવે તો લો પ્રેશર બની તેમાંથી વેલ માર્ક લો પ્રેશર બન્યું છે, ત્યારબાદ ડિપ્રેશન બન્યું અને ડિપ્રેશન બની કચ્છ ઉપર સ્થિર છે અને તેણે ગુજરાતને ઘમરોળી નાખ્યું. સામાન્ય રીતે વાવાઝોડા ઓક્ટોબર નવેમ્બર માસમાં બનતા હોય છે, પરંતુ આ વાવાઝોડાનું ચોમાસામાં બનવાની શક્યતા છે. જો વાવાઝોડું બનશે તો તેની અસરના કારણે એંસીથી સો કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ વાવાઝોડું ઓમાન તરફ જશે તો ત્યાં પણ ભારે વરસાદ થશે, ત્યારે પાકિસ્તાન તરફ જશે તો ત્યાં પણ પૂર જેવી પરિસ્થિતિ થશે. ગુજરાતના જમીનની ભાગો તરફ ભારેથી અતિભારે પવન ફૂંકાશે. કચ્છના ભાગોમાં પચાસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. કચ્છના દરિયાના વિસ્તારમાં એંસીથી સો કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારની વાત કરીએ તો ત્યાં પણ પાસઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જેના પગલે પોર્ટ પર ભયસૂચક સિગ્નલ લાગી જશે. ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાઈ શકે છે. પવનની ગતિના કારણે બાગાયતી પાક, કૃષિ પાકને નુકસાન થવાની શક્યતા રહેશે. આગામી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિનામાં પૂર્વ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે.